સાચી ઘટના તમારાથી શેર કરવા માંગુ છું. મારા ખૂબ જ નિકટના સગા. ડૉક્ટરે કહ્યું કે એમને તમને ટીબી છે, ટીબીની દવા લેવી પડશે. ડૉક્ટરે દવા લખી. આજે આપણે જે ટીબીની દવા લઈએ છીએ છ મહિનાની હોય છે, જે તે વખતે અઢાર મહિનાની દવા આવતી હતી. બે વખત ઓક્સિજન મગજમાં ન પહોંચવાથી કોમામાં ગયા. વજન ઘટીને તેત્રીસ કિલો પહોંચી ગયું. બધાને એવું થાય કે આ વ્યક્તિ હવે જતો રહેશે. ના, ડૉક્ટરે કહ્યું, જો ફલાણા ભાઈ, હું કહીશ એમ કરશો તો દસ વર્ષ જીવશો ને નહીં કરો તો બે મહિના નહીં નીકળે. વજન ઘટીને તેત્રીસ કિલો થઈ ગયો હતો. એ માણસે કહ્યું કે તમારે અઢાર મહિના સુધી નોન સ્ટોપ ગમે તે પરિસ્થિતિઓ આ દવા લેવી પડશે. આટલા બધા ડોક્ટરે કહ્યું છે તમને, તમારે વિશ્વાસ રાખવો પડશે, તો શ્યોર શ્યોર તમારા નિક્ષય થઈ જશો. મિત્રો, ઓગણીસો ત્રાણુંમાં ભગવાને સદબુદ્ધિ આપી. એ વખતે અઢાર મહિના સુધી આ ડોટ થેરેપી ચાલતી હતી. અઢાર મહિના સુધી દવા લીધી, એકદમ સાજા થઈ ગયા. આ કિસ્સો હું કહી શકું એટલા માટે કાલે મેં ફોન કર્યો, એમની પરવાનગી લીધી. આજે અડસઠ વર્ષની ઉંમરમાં એ વ્યક્તિ છે, એકસઠ કિલો વજન છે. અઠ્ઠાવનથી તેત્રીસ પહોંચ્યો તો તેત્રીસથી એકસઠ છે. હું એટલા માટે શેર કરું છું કે ટીબી ગમે તે પરિસ્થિતિમાં હોય, મારા જેવા સાજા માણસને થઈ શકે, ગરીબ માણસને થઈ શકે. ટીબીમાં કોઈ શરમ રાખવાની જરૂર નથી એને.